હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? ચાલો આપણે બનાવીએ કંકોડાનું શાક. એકવાર તેને વોશ કરી લીધા છે તો તેને આપણે સુધારી લઈએ. ત્યાર પછી તેને સ્વાદિષ્ટ અને ચટપટું બનાવીએ. આપણે આજે બનાવીશું કંકોડાનું શાક. તો કંકોડા આજે મેં કાપી રાખ્યા હતા. હવે સૌપ્રથમ આ ચટણી બનાવી રાખી છે. આ જીરું, મરી અને ધાણા કૂટીને મેં એક બાજુ રાખી દીધા છે. થોડા મરચાં કાપી રાખ્યા છે. આ ધાણા, મીઠું, ગરમ મસાલો, આ થોડી મેથી લીધી છે, લાલ મરચું લીધું છે. હવે સૌપ્રથમ ગેસ ચાલુ કરીએ. હવે એમાં તેલ રેડીશું. તો એમાં લસણ ઉમેરીશું. પછી જીરું ઉમેરી દઈશું. લસણ હવે બ્રાઉન થઈ ગઈ છે તો તેમાં લસણની પેસ્ટ નાખી દઈશું. હવે તેમાં આખો મસાલો નાખી દઈશું. ત્યાર પછી સમારેલા મરચાં નાખી દઈશું. હવે હળદર નાખીશું. 2 ચમચી મરચું નાખીશું.
હવે કંકોડા સમારેલા નાખી દઈશું. હવે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. 3થી 4 મિનિટ સુધી ચડવા દઈશું. હવે એને ઢાંકી દઈએ. હવે આપણે ચેક કરી લઈએ. શાક આપણે ચડીને હવે તૈયાર છે. પાછળથી હવે આપણે ગરમ મસાલો નાખી દઈએ. હવે ધાણા ઉમેરી દઈશું. મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે મળીશું આપણે આગલા વિડીયોમાં. બાય.